ગુડ આફ્ટરનૂન બધાને. ગણિત ભણવા આપણે રેડી થઈ ગયા? હવે મને કોણ કહેશે ગણિતમાં કયો એકમ ચાલે છે, એટલે કયું ચેપ્ટર ચાલે છે? જ્યોતિ, ભાગ અને પૂર્ણ. જ્યોતિ માટે ક્લેપ કર્યો. તો જો ભાગ અને પૂર્ણમાં આપણે ઘણું બધું શીખી ગયા ને, તો હવે તમે બધા ક્લાસમાં આવો ને ત્યારે હું જે ભાગ બોલું ને એ ભાગ પ્રમાણે તમારે અંદર આવવાનું છે, બરાબર છે ને? હવે તમને બધાને એ તો ખબર છે કે તમે કુલ કેટલા જણા છો? કેટલા છો? અઢાર છો આજે, બરાબર છે ને? તો હવે ટીચર જે અપૂર્ણાંક બોલે ને એ અપૂર્ણાંક પ્રમાણે તમારે અંદર જવાનું, બરાબર છે? હું જોઈશ કે તમને બરાબર ભાગમાં ખબર પડે છે કે નહીં, બરાબર? પહેલા કોણે જવું છે? છોકરા જશે કે છોકરીઓ? છોકરા જશે? વેરી ગુડ. અંદર જવાનું ને સી શેપમાં બેસવાનું, બરાબર છે? ચાલો, તમે અઢાર જણા છો. એક દ્વિતીયાંશ વિદ્યાર્થીઓ વર્ગમાં જાઓ. હવે જવું છે કોઈ? ના. કેટલા છોકરા અંદર ગયા તમે? નવ. તમે કુલ અઢાર હતા ને, તો અઢારનો એક દ્વિતીયાંશ ભાગ એટલે કેટલા થાય? નવ. વેરી ગુડ. છોકરીઓ ક્લેપ કર્યો છોકરા માટે, બહુ સરસ. ચલો બેસી જાઓ ત્યાં સી શેપમાં. વચ્ચે એક એક છોકરી માટે જગ્યા રાખજો હો, અને બેસી જાઓ છૂટા છૂટા. સરસ સી શેપ બનાવી દો.
ये बाजू में लड़की की जगह।
ચાલો હવે તમે અઢાર છો, યાદ રાખ્યું ને? ચાલો હવે ટીચર અપૂર્ણાંક બોલે છે, હા, જોજો તમે કેટલા જણા જાઓ છો અંદર. ત્રીજા ભાગની છોકરીઓ અંદર જાઓ, મતલબ કે એક તૃતીયાંશ છોકરીઓ વર્ગમાં જાઓ. હવે તમે અઢાર છો, અઢારનો ત્રીજો ભાગ કેટલો થાય? હવે જવું છે કોઈ? નથી જવું? ભાઈ તમે બધા કુલ અઢાર હતા ને? હવે મેં કીધું કે અઢારનો એક તૃતીયાંશ ભાગ વર્ગમાં જાઓ, તો અઢારનો એક તૃતીયાંશ કેટલા થાય મિહિર? છ. વેરી ગુડ. મિહિર માટે ક્લેપ કર્યો. તો છ છોકરીઓ અંદર આવી? ના આવી ભાઈ. છ છોકરીઓએ અંદર જવાનું હતું. કેટલી છોકરીઓ ગઈ?
બે.
ત્રણ. તો હવે કેટલી બહાર જવું પડશે? ત્રણ. જાઓ ત્રણ જણા. હા, આને કહેવાય એક તૃતીયાંશ. બેસી જાઓ, જરા છૂટા છૂટા બેસી જાઓ. હા, બહુ બધી જગ્યા જો અહીંયા હો કેટલી બધી જગ્યા છે, અહીંયા કેટલી બધી જગ્યા છે.
બરાબર ને? આજે તો તમારો તહેવાર છે એટલે બહુ બધાએ રજા પાડી છે. સરસ, ઈ સેવ કરી નાખો. ચલો, બેસી ગયા બધા? જો, પહેલા આપણે અઢારનો એક દ્વિતીયાંશ ભાગ મોકલ્યો એટલે તમે નવ જણા ગયા. પછી આપણે અઢારનો કયો ભાગ મોકલ્યો? ત્રીજો ભાગ, એટલે એક તૃતીયાંશ ગયા, એટલે કે છ ગયા. એટલે પહેલા નવ ગયા ને પછી છ ગયા, એટલે નવ વત્તા છ કેટલા થાય? નવ ને છ પંદર થાય ને? એટલે અઢાર હતા એમાંથી પંદર વિદ્યાર્થી તો બેસી ગયા. હવે તમારે મને વિચારીને કહેવાનું કે બાર જે ઊભા છે તે અઢારનો કેટલામો ભાગ કહેવાય? બાર જે ઊભા છે ને એ અઢારનો કેટલામો ભાગ છે? છઠ્ઠો ભાગ. વિચારો, આર્યન કહે છે છઠ્ઠો ભાગ, સાચું કે ખોટું? તમને શું લાગે છે? બધા વિચારો. બાર ત્રણ જણા ઊભા છે, હે ને? તમે કુલ અઢાર જણા છો, તો આ ત્રણ જે ઊભા છે એ અઢારનો કેટલામો ભાગ કહેવાય? કેટલા લાગે છે છઠ્ઠો ભાગ? કેવી રીતે ખબર પડી છઠ્ઠો ભાગ જ કહેવાય? કેમ કે અઢારના છ ભાગ કરો તો કેટલા કેટલા આવે? ત્રણ ત્રણ આવે ને? છ તારી અઢાર. આર્યન માટે ક્લેપ કરો પહેલા. આર્યને વિચાર્યું, બહુ સરસ, વેરી ગુડ. ચલો, હવે એક ષષ્ઠમાં છોકરી અંદર આવી જાઓ. એક ષષ્ઠમાં છોકરી અંદર આવી જાઓ.